રાપર નગરપાલિકા દ્વારા એસટી ડેપોથી સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત. આજરોજ તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધી રાપર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત રાપર એસટી ડેપો ખાતેથી ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ શરૂઆત કરાવી હતી. રાપર નગરપાલિકા દ્વારા તમામ સાત વોર્ડમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે તેવું નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજાએ જણાવ્યું હતું. આજે રાપર એસટી ડેપો ખાતે યોજાયેલા સેવા સ્વચ્છતા સપ્તાહમાં રાપર depot manager Jaydeep Joshi, chief officer Ravaji Jadeja, Hardevsinh Rathod, Rapar શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, નિલેશ માલી, હઠુભા સોઢા તેમજ રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દૈયા, વિનુભાઈ થાનકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સેવા સ્વચ્છતા પખવાડિયા અંગે શપથ લીધા હતા.